જય મા ખોડિયાર, જય સિયારામ. મા ખોડિયાર અને રામ ભગવાનની ઈચ્છાથી આજથી એક નવા પ્રકારની વિડીયો સિરીઝ શરૂ કરવા જઈ રહ્યો છું. આશા છે તમને ગમશે. શક્તિની ભક્તિ પર આપણે ઘણા બધા વિડીયો જોયા, જ્યાં અલગ અલગ માતાજીના જે સ્વરૂપોને અવતારો છે એની આપણે વાર્તો કરી, લોકવાયકાઓ વિશે વાત કરી. આજથી ભક્તિની શક્તિ, ભક્તની શક્તિ અથવા ભક્તિની શક્તિ પર એક સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જ્યાં મહાન સંતો અને ભક્તો પર વાત કરીશું. આજ જે વાત કરીશું એ છે ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતાની. નરસિંહ મહેતાની જે ઓટોબાયોગ્રાફી છે મેં વર્ષો પહેલાં વાંચેલી અને એમાંથી જે મને યાદ છે એ જ વસ્તુ અહીં બહુ જ ટૂંકમાં અને બને એટલી સરળ અને રસપ્રદ શૈલીમાં કહેવા પ્રયત્ન કરીશ. તો જય શ્રી કૃષ્ણ સાથે ચલો એની શરૂઆત કરીએ કે ભક્ત કવિ નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર પાસે લગભગ તળાજામાં થયેલો, તળાજા નામના ગામે થયેલો. આજે પણ એ તમે અલંગ જાઓ તો રસ્તામાં એ ગામ આવે છે. ભાવનગરથી પચાસ કિલોમીટરનું એનું ડિસ્ટન્સ છે, અંતર છે. ભક્ત કવિ નરસિંહ મહેતા જે હતા એ નાનપણમાં કોઈ ખાસ કોઈ લૌકિક કામ ધંધો કરતા નહીં અથવા નોકરી ધંધો એમની પાસે કોઈ ખાસ હતો નહીં, ભક્ત હતા. અને મૂળભૂતતઃ મૂળભૂતતઃ એ શંકર ભગવાનના ભક્ત હતા. હવે એમના મોટા ભાઈ અને ભાભી સાથે રહેતા, એટલે ભાભી એમને કાયમ થોડું ઘણું સંભળાવે, પણ નરસિંહ મહેતા ભગત માણસ હતા એટલે એ બહુ કાઠા શબ્દોને પણ પચાવી જાણતા. પણ એકવાર ભાભીએ કંઈક થોડોક વધારે ડોઝ આપી દીધો, વધારે કંઈક ટોણા માર્યા, નરસિંહ મહેતાને લાગી આવ્યું. નરસિંહ મહેતા વનમાં ગયા અને હઠયોગ જેવી એક, તમે કહી શકો કે શિવલિંગ સામે એક પ્રકારની પૂજા શરૂ કરી, પ્રાર્થના શરૂ કરી કે હે પ્રભુ પ્રગટ થાઓ અને મારું કંઈક સમાધાન કરો સમસ્યાનું. આ ખૂબ ખૂબ તપ કર્યા પછી, ખૂબ ભગવાનની પ્રાર્થના કર્યા પછી ભોળેનાથ સાક્ષાત એમની સામે પ્રગટ થયા અને ભોળેનાથે કહ્યું કે મને તારી સમસ્યા બધી જ ખબર છે, પણ છતાંય જો તું મને કહીશ તો મને ગમશે, કારણ કે જ્યારે પણ ભક્ત મને કંઈ કહે છે ને ત્યારે મને સારું લાગે છે કે ભક્તએ મને પોતાનો જાણ્યો. તો નરસિંહ મહેતાની આપવીતી સાંભળીને ભગવાને કહ્યું કે ચાલ હું તને વૈકુંઠમાં લઈ જાઉં, તારો કેસ સ્ટડી જે છે, તારો કેસ એ ભગવાન કૃષ્ણનો કેસ છે, કારણ કે જનરેટર, ઓપરેટર અને ડિસ્ટ્રોયર, જીઓડીમાં ઓપરેટર છે એ ભગવાન કૃષ્ણ છે, ભગવાન શંકરનું તો કામ ડિસ્ટ્રોયરનું છે, એટલે કે આ કેસ મારું સ્પેશિયલાઇઝેશન નથી આ.
એટલે વૈકુંઠના રસ્તે ભગવાન શિવ આગળ ચાલે ને પાછળ નરસિંહ મહેતા ચાલે. પછી રસ્તામાં અંધારું થયું એટલે એક મશાલ સળગાવી અને ધીરે ધીરે કહેતા બંને વૈકુંઠ પહોંચી ગયા. વૈકુંઠમાં ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે એમની રાસલીલા ચાલતી હતી અને જીવતા જીવ આવો નજારો જોવા તો મળે એટલે કોઈ પણ ભક્ત દિગ્મૂઢ થઈ જાય, બધું જ ભૂલી જાય. એટલે નરસિંહ મહેતા પણ આ રાસલીલા જોઈને એટલા બધા દિગ્મૂઢ થઈ ગયા, એટલા બધા ભાવવિભોર થઈ ગયા, ભક્તિમય થઈ ગયા, મારી પાસે શબ્દો નથી, આવી ભાવનાઓને શબ્દોમાં મૂકવી શક્ય પણ નથી કે મશાલ આખી બળી ગઈ, મશાલ આખી બળી ગઈ અને પછી હાથ પણ બળવા માંડ્યો. તો મારા દ્વારકાના નાથને આ વસ્તુની ખબર નહોતી એવું તો હતું નહીં. એટલે પછી ભગવાન કૃષ્ણ પાસે આવ્યા એટલે શંકર ભગવાને કીધું કે આ તમે જાણો ને તમારો ભક્ત જાણે, મને વિદાય આપો. એમ કરીને ભોળેનાથ ત્યાંથી કૈલાસ જવા રવાના થઈ ગયા. આ રીતે કૃષ્ણ ભગવાનની અનન્ય ભક્તિ નરસિંહ મહેતાને પ્રાપ્ત થઈ. એમના જીવનના તો અનેક પ્રસંગો છે, એક બે પ્રસંગો અહીંયા કહેવા માંગીશ. એક પ્રસંગ એવો છે કે જ્યારે નરસિંહ મહેતાના દીકરાના લગ્ન નક્કી થયા તો જેની સાથે લગ્ન નક્કી થયા હતા એના પિતા તો બહુ મોટા રૂઆબદાર વ્યક્તિ. એટલે જ્યારે નરસિંહ મહેતાના દીકરાના લગ્ન જે દીકરી સાથે નક્કી થયા હતા એના પિતાએ જ્યારે બીજા સગાઓને વાત કરી કે નરસિંહ મહેતાની નરસિંહ મહેતાના દીકરા સાથે આપણી દીકરીના લગ્ન નક્કી કર્યા છે, લગ્ન લીધું છે, તો અમુક ચતુર વ્યક્તિ, આપણી અમુક શિયાળ જેવા આપણી જેવા ચતુર વ્યક્તિઓ હોય લૌકિક જીવનમાં જે પોતાને ચતુર માનતા હોય, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, એમ આપણે બધામાંથી ઘણા બધા લોકો એવા શ્વાન જેવા હોઈએ છીએ જે માનીએ છીએ કે આપણું જ પર જ બધું હાલે છે. તો એવો એક ચતુર વ્યક્તિ એમણે કીધું પણ ત્યાં તો ત્રણ ત્રણ દિવસ સુધી ખાવાનું નથી બનતું નરસિંહ મહેતાને ત્યાં, ત્યાં આપણી દીકરી ન અપાય. તો આ માણસ કે પણ હવે તો નક્કી થઈ ગયું, ત્યારે કાંઈ એવું એ સમયમાં એવું નહોતું કે એમ લગ્ન તોડી નખાય, સગાઈ તોડી નખાય, એ આપણે તો હવે વચન આપી દીધું. તો એ ચતુર વ્યક્તિએ કહ્યું કે તમે નરસિંહ મહેતાને એક પત્ર લખો અને એમાં કહો કે ભાઈ તમારી જાનમાં દસ હાથી હોય ને સો ઘોડા હોય ને ફલાણું હોય ને આવી જાન હોવી જોઈએ. નરસિંહ મહેતા એ નહીં કરી શકે અને સામેથી જ ના પાડી શકે, એની ક્ષમતા જ નથી કે આવી જાન લાવી શકે. એટલે દીકરીના પિતાએ નરસિંહ મહેતાને પત્ર લખ્યો અને પત્રની શરૂઆત કરી, જય શ્રી કૃષ્ણ.
એટલે એ પત્ર નરસિંહ મહેતાને મળ્યો અને પહેલું જ વાક્ય હતું જય શ્રી કૃષ્ણ. એટલે જૈન ઠાકોરજીના ચરણોમાં એ પત્ર મૂકી દીધો કે હે પ્રભુ, તમારા કોઈ ભક્તે તમને પત્ર લખ્યો છે, આ પત્ર વાંચજો ને જે થતું હોય ઘટતું થાય કરજો. એમ કરીને નરસિંહ મહેતા પાછા ભજનમાં લાગી ગયા. એમણે પત્ર વાંચ્યો જ નહીં, લગ્નનો સમય આવી ગયો અને એક દુબળી પાતળી ઘોડી કરી ચાર પાંચ જાનૈયો લઈને નરસિંહ મહેતા તો નીકળી પડ્યા જાન લઈને. અહીંયા ઠાકોરજી મૂંઝાયા. ભગવાન ભક્તની ચિંતા કરે કે આણે પત્ર વાંચ્યો નહીં એટલે હવે આ કેસ આપણે હાથમાં લેવો પડશે. ભગવાન કેસ હાથમાં લે એટલે નબળો ના લે ને, એ તો પછી સોલ્યુશન જે આપે અલ્ટિમેટ આપે. એટલે ભગવાને ફરી એકવાર ચમત્કાર કર્યો, પરચો દેખાડ્યો અમારી કાઠિયાવાડની ભાષામાં. અને જેમ જેમ નરસિંહ મહેતાની જાન આગળ જવા માંડી તો ચારે બાજુથી જુએ તો ક્યાંકથી સો હાથીઓ આવે છે, ક્યાંકથી સો ઘોડા આવે છે, મોટા મોટા વૈષ્ણવો જાનમાં જોડાઈ રહ્યા છે, શંખ વાગે, નગારા વાગે. અને નરસિંહ મહેતાને થયું કે કોઈ વૈષ્ણવ ભક્તનું કાંઈ હશે, કાંઈ મેળાવડો હશે કે બધા આવતા હશે. પણ ધીરે ધીરે બધા જાનમાં જોડાયા. હવે અહીંયા દીકરીના પક્ષવાળા એવું માની બેઠા કે નરસિંહ મહેતાનો જવાબ ન આવ્યો એટલે આપણે જાન છે એ મોટી આવશે જ, એટલે પણ છતાં એમના મનમાં ચિંતા રહ્યા કરે કે આ જાન કેવીક આવશે. એટલે અમુક દીકરીના જે સગાઓ હતા એ ગયા અને પર્વત પરથી જાનને જોઈ તો જાનમાં જેટલે દૂર સુધી ત્રણ ચાર પાંચ કિલોમીટર સુધી દેખાય ત્યાં સુધી જાનની લંબાઈ ને અંદર શણગારેલા હાથીઓ, ઘોડા, શંખ નગારા વાગે. અને એક વૈષ્ણવને તો જોયું કે સાક્ષાત ભગવાન કૃષ્ણ દ્વારકાધીશ અને બલરામ પણ બે ઘોડા ઉપર બેસીને આવી રહ્યા છે. તો આવી એક એક પ્રસંગ આવો હતો. બીજો એક પ્રસંગ એવો પણ છે જે બહુ જાણીતો છે. લગભગ જ્યારે નરસિંહ મહેતાના પત્નીનું મૃત્યુ થયું, ઘણા લોકો એવું માને છે કે જ્યારે એમના દીકરાનું મૃત્યુ થયું ત્યારે બન્યું હતું, પણ મેં જે વાંચ્યું છે એમાં એમનું પત્નીનું મૃત્યુ થયું. તો જ્યારે એમના પત્નીનું મૃત્યુ થયું, એમના પત્ની પણ બહુ ઉચ્ચ કોટીના વૈષ્ણવ અને વિષ્ણુ ભક્ત, શંકર સોરી ભગવાન કૃષ્ણના ભક્ત હતા. આખો પરિવાર જ ચુસ્ત વૈષ્ણવ અને એકદમ ભગવાન કૃષ્ણની ભક્તિમાં ડૂબેલો હતો. એટલે જ્યારે એમના પત્નીનું અલૌકિક શરીરનું જ્યારે અવસાન જ્યારે થયું ત્યારે એમણે એક પદ લખ્યું કે ત્યારે એમણે એક પદ લખ્યું કે ભલું થયું ભાંગી જંજાળ, સુખથી ભજશું જય ગોપાળ. આ ટાઈપનું કોઈ પદ હતું, મને પાકું યાદ નથી.
એટલે નરસિંહ મહેતાને એક અનન્ય ભક્ત ગણવામાં આવે છે. એનું કારણ જ એ છે કે એમણે સંપૂર્ણપણે ભક્તિ સિવાય આખા જીવનમાં કાંઈ કર્યું જ નહોતી. એક આદર્શ ભક્તના જે લક્ષણો છે, સરળતા, સાદગી, કોઈ પ્રકારનું પાપ નહીં, ભગવાન સાથે પ્રેમ, વિશ્વાસ અને પ્રેમ, બધામાં ભગવાન જાણે, પોતાનામાં ભગવાનને જ જાણે અને ભગવાનમાં બધાને જાણે. ઓકે, તો જે આદર્શ ભક્તના ગુણો જે રામચરિત માનસમાં કહ્યા છે એ બધા જ ગુણો નરસિંહ મહેતામાં સાક્ષાત હતા. આદર્શ ભક્તની જો તમે વાત કરો અને જો સો ભક્તોનું લિસ્ટ બનાવો તો નરસિંહ મહેતાનું નામ એમાં આવે આવે ને આવે જ. તો આ એક નરસિંહ મહેતા વિશે નાનો એવો વિડીયો બનાવવાની ઈચ્છા થઈ હતી. કદાચ ભગવાન રામની પ્રેરણાથી જ આ શક્ય બન્યું છે, માતા ખોડિયારની પ્રેરણાથી જ આ બન્યું છે. આશા છે તમને પસંદ આવ્યો હશે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય મા ખોડિયાર. અહીં વિરમું છું.